તો ગાંધીનગર LCBને મળી મોટી સફળતા. તો LCBને 22 ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. ત્યારે ટુ વ્હીલરની ચોરી કરતી ગેંગના ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે LCBએ લોદરા નજીકથી ત્રણ આરોપીઓને ઝડપ્યા છે. ત્યારે આરોપીઓ છેલ્લા દોઢ વર્ષથી ગુનાને અંજામ આપતા હતા. ત્યારે ત્રણેય આરોપીઓને ઝડપીને 18 ટુ વ્હીલર રિકવર કરવામાં આવ્યા છે. ત્યારે નવદીપ રાઠોડ, પુરમસિંહ ચૌહાણ અને વિરેન્દ્રસિંહ રાઠોડને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે LCBએ 7 લાખથી વધુનો મુદ્દામાલ પણ કર્યો છે જપ્ત. તો મહત્વના સમાચાર કહી શકાય. તો ગાંધીનગર LCBને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. ત્યારે LCBને 22 ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. ત્યારે ટુ વ્હીલરની ચોરી કરતી ગેંગના ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે LCBએ લોદરા નજીકથી ત્રણ આરોપીઓને ઝડપ્યા છે. ત્યારે આરોપીઓ છેલ્લા દોઢ વર્ષથી ગુનાને અંજામ આપતા હતા. ત્યારે ત્રણેય આરોપીઓને ઝડપીને 18 જેટલા ટુ વ્હીલરને રિકવર કરવામાં આવ્યા છે. ત્યારે નવદીપ રાઠોડ, પુરમસિંહ ચૌહાણ અને વિરેન્દ્રસિંહ રાઠોડને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે LCBએ 7 લાખથી વધુનો મુદ્દામાલ પણ એની સાથે જપ્ત કર્યો છે.